જય શ્રી કૃષ્ણ બધાને. આજે તો આટલું મસ્ત વાતાવરણ હતું, વરસાદી માહોલ હતો, તો મને તો સવારથી એમ થયું કે આજે કંઈક ચટપટું જમવાનું મળી જાય તો મજા આવી જાય. તો મેં બી નક્કી કરી લીધું કે આજ કાંઈક તો બનાવીશ. પછી વિચાર્યું કે ચાલ રવાની ઈડલી બનાવું. એ બધા સ્ટફ ઇડલી સ્ટફ ઇડલી કરતા હોય તો મેં વિચાર્યું સ્ટફ ઇડલી હશે કેવી કેવી થતી હશે, ચાલ ને હું ટ્રાય કરું. બધા બહુ વખાણ કરતા હોય કે સ્ટફ ઇડલી બહુ સારી લાગે. તો જો આ બટેટા બાફા મૂક્યા અને એમાં નાખ્યું થોડુંક એવું મીઠું. પછી શું, પછી બે સીટી થઈ અને બટેટા બફાઈ ગયા. પછી તેલ મૂકી દીધું, પછી તેલ ગરમ થવા દીધું, પછી એમાં નાખ્યો લીમડો, મેં એને તડતડવા દીધો. પછી નાખ્યું જીરું, રાઈ, એવું બધું નાખતી ગઈ. અને જેસન માટે બનાવતી હતી એટલે મરચું નાખ્યા વગરનું બધું બનાવવાનું હતું. જેસનનું તો નામ હતું ને કામ આપણું હોય ને ભેગું, એટલે એના એના માટે બનાવવાનું ને આપણે ભેગું ભેગું ખાઈ લેવાનું. પછી તો આ ડુંગળી, ટમેટું ને થોડુંક એવું આદું નાખ્યું થોડીક અમથી તીખાશ માટે. પછી એનો કર્યો વઘાર. મારું કામકાજ એવું છે કે હું છે ને રાહ ન જોઉં કે આથો આવે ને ક્યારે બને ઇડલી, ને યાદ આવ્યું કે કરવું એટલે પછી સીધું રવો જ ઉપાડ્યો કે હાલ ફટાફટ રવામાંથી બની જાય એવું કરવું. ટ્રાય કરવી એટલે ત્યારે ને ત્યારે જ કરવું એમ, પછી એક દિવસની રાહ ન જોવાય. એટલે પછી રવો છાશમાં પલાળી અને અડધી કલાક હાટું મૂકી દીધો હતો અને બસ રવો થઈ ગયો એટલે બેટર થઈ ગયું ઇડલીનું. અને આ સૂકી ભાજીની જેમ વઘારી નાખ્યું, ડુંગળી એક વધારે નાખી, સૂકી ભાજીમાં આપણે ડુંગળી ન નાખતા હોય એમ. સ્ટફિંગ માટે એનો મસાલો કરી લીધો તૈયાર વઘારીને. ચટપટું બનાવવું હોય તો લીંબુ તો જોઈએ જ, પણ ખાંડે નાખીએ, પણ ખાંડ મેં ન નાખી કેમ કે મારે જેસનને ખવડાવવી હતી, એને જેસનને અમે ખાંડ આપતા નથી, એટલે ખાલી લીંબુ નાખ્યું અને એટલે ચટપટું થઈ ગયું. ધાણા ભાજી નાખી, રસોઈની રાણી ધાણા ભાજીને નાખી દીધી એટલે મસાલો થઈ ગયો તૈયાર. હવે તો ઈડલીનું જોવાનું હતું કે મસાલો તો થઈ ગયો. એની સાથે સાથે જેસનની રેસીપી આપવાનો બહુ શોખ, એટલે એ મારી હારે બધું બોલતો હોય, એટલે એનો અવાજ એ તમને સાંભળવા મળશે. એટલે ભેગું ભેગી એની રેસીપી તમે સાંભળીને ટ્રાય કરજો હો બધા એકવાર. એને બધું બહુ મસ્ત બનાવતા આવડે, બધી વસ્તુ હારવાર મારી હારે બનાવતો જ હોય. હવે જો અહીંયા રવાનું બેટર થઈ ગયું હતું તૈયાર, એમાં થોડીક મેં ચણા દાળ નાખી, કેમ કે છોકરાઓ આમ દાળ ને એવું ખાવામાં નાટક કરે, આવી વસ્તુમાં નાખીને ખવડાવી દો ને તો ખબર ન પડે. એમાં મારું જેસન તો ખાઈ અડધી ઈડલી માંડ, એટલે હું બને એટલી વસ્તુ નાખી દઉં. પછી નાખ્યો ઈનો. હવે આપણે ઈનાના માલિક, ઈનો જે બનાવતો હોય છે એના માલિકને નહીં ખબર હોય કે ઈનો તો ઢોકળામાં હાલે, ઈડલીમાં હાલે, કેકમાં હાલે, આપણે ગુજરાતી બધાયમાં નાખીએ ઈનો. સાજીના ફૂલનો ઉપયોગ કરતાં ઈનોનો ઉપયોગ અત્યારે વધી ગયો બધાયને.
અને મારા ઘરમાં તો જ્યાં સુધી ઈનો હોય ને ત્યાં સુધી ભાવિનને એસિડિટીને પેટમાં ને બધું દુખવાનું ચાલુ જ રહે. એટલે આ ઈનો એણે અડધું પેકેટ કરી નાખ્યું હતું અને અડધું કરીને મૂકી દીધું હતું, એટલે એ એ જામી ગયો હતો. પછી મેં તો એ મફત થોડો આવે, વાપરી તો લેવાનો જ. એટલે પછી જો એ નાખી અને જો આ ઈડલી આવી રીતે મેં ચાલુ કરી દીધી. થોડોક રવો બેટર નાખ્યું, પછી મસાલો નાખ્યો અને એની ઉપર પાછું થોડુંક બેટર નાખ્યું. મેં આવી રીતે કરી અને ચાલુ કરી દીધી ઈડલી બનાવવાની. અને તમે કોઈ કમેન્ટ નથી કરતા. ભાવિને મને કીધું કે તારી જીભે સરસ્વતી બિરાજે એટલે તને કોઈ કમેન્ટ ન કરે. હું તો સાતમા આસમાને ચડી ગઈ, પણ પછી મને ખબર પડી કે એમ કરીને મારી મજાક ઉડાડી. તો બધા કમેન્ટ કરીને મને કહો કે કેવો મારો વિડીયો તમને કેવો લાગે, કેવો નહીં. અને આજે તો કમેન્ટમાં બધા યમ્મી યમ્મી લખી નાખો, એટલે બધા કોઈ મને કહે નહીં કે તને કોઈ કમેન્ટ કેમ નથી કરતું એમ.
બની ગઈ. શું છે જેસન? શું છે ઈ? આ શું છે?
અને જો પછી આ બધાનો મેં રિવ્યૂ લીધો, જેસનને ખવડાવી ઈડલી, તો એ જેસનને તો સ્ટફ કરતાં સાદી ઈડલી વધારે પસંદ આવી અને ભાવિનને પણ સાદી ઈડલી વધારે.
હે? કેવી થઈ?
પછી આ એને મેં કીધું કે
દેખાતું નથી.
હમ, આમ રાખો આમ.
બતાવો વિડીયોમાં, કેમ બધા બતાવતા હોય કે આમ ખોલીને, તો એને આવડ્યું નહીં. પછી જો મેં શીખવાડ્યું કે આમ હાથ પકડીને કીધું કે આવી રીતે રાખો એમ. તો બાય બાય, thanks.
દેખાતું.